મિત્રો, ફરીવાર આપનું JardoshNoJalso YouTube ચેનલમાં સ્વાગત છે. આજે આપણે હેલિકોપ્ટર વિશે જાણીશું. આ બ્લેક હોક હેલિકોપ્ટર છે, જે 1987માં બન્યું હતું, જેમાં બે પાયલોટ બેસી શકે છે, બે ક્રૂ મેમ્બર તથા 11 પેસેન્જર સીટ છે. આ હેલિકોપ્ટરનો ઉપયોગ મેડિકલ સેવા માટે થતો હતો. આ ઉપરાંત તે મિલિટરીમાં પણ તે ઉપયોગમાં આવે છે. જ્યાં ખૂબ જ મોટી આગ લાગી હોય તો તે આગ બુઝાવવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. એક સાથે તેમાં 4000 લીટર પાણી સમાઈ શકે એટલી ટાંકી છે. આ પાણી એક સાથે અથવા તો તબક્કાવાર પણ છાંટી શકાય છે. આગ ઓલવવા માટે, કેમિકલ છોડવા માટે પણ આ કામ લાગી શકે છે તથા કોઈપણ વ્યક્તિને બચાવવા હોય તો તેના માટે પણ આ હેલિકોપ્ટર કામ લાગે છે.
પ્લાસ્ટિક છે. આ મેટલ નથી, પ્લાસ્ટિક છે. અરે ભાઈ, it is not metal.
You have to find out how to operate it.
આ હેલિકોપ્ટરની 4000 લીટરની ટાંકી ભરતા માત્ર 40થી 45 સેકન્ડ જ લાગે છે. આ હેલિકોપ્ટરની કિંમત 5થી 10 મિલિયન ડોલર છે, જે 300 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઉડી શકે છે. એક કલાક આ હેલિકોપ્ટર ચલાવવાનો ખર્ચ આશરે 3000 ડોલર જેટલો થાય છે. આ હેલિકોપ્ટરનું વજન 5000 કિલો છે. લંબાઈ 50 ફૂટ, પહોળાઈ અને ઊંચાઈ 9 ફૂટ છે. હેલિકોપ્ટરના ડેશબોર્ડ ઉપર સંખ્યાબંધ સ્વિચ તથા બટન હોય છે, જે અત્યારે તમે જોઈ રહ્યા છો.
Take off!
They're not made to be seen. So we're out
I pilot! There is currently no pilot on board. There is no pilot. I go pilot. I go pilot. I call.
આ હેલિકોપ્ટરમાંથી નીચે ઉતરવા માટે ખાસ જાતનું જેકેટ પહેરવું પડે છે. ઉપરાંત હેલ્મેટ પણ હોય છે, જેમાં નાઇટ વિઝન ગોગલ્સ ચશ્મા ફિટ થાય છે, જેથી રાત્રિના સમયે પણ આ ગોગલ્સ પહેરવાથી કોઈપણ વસ્તુ પર તેના ઇન્ફ્રારેડ રેડિયેશન દ્વારા એ વસ્તુનો ફોટો સ્ક્રીન પર તમે જોઈ શકો છો. અત્યારે પણ આપ ગોગલ્સ દ્વારા કયા પ્રકારનું વિઝન દેખાય છે, દ્રશ્ય દેખાય છે તે જોઈ રહ્યા છો.
Yeah. Thank you.
<laughs>
Put it on there because I got this battery pack. And then we fly like this. So, and he's on the hoist.
અત્યારે આ સૈનિક પાણીમાં ફસાયેલા વ્યક્તિને બચાવવા માટે જેકેટ પહેરીને નીચે જઈ રહ્યા છે અને તેને બચાવીને દોરડા વાટે તે ઉપર લાવી રહ્યા છે.
I can fly, I'm gonna fly people around. Yeah. No, we don't do that. So see, he's hooked up there.
તો મિત્રો, તમને પણ જ્યારે હેલિકોપ્ટર જોવાનો ચાન્સ મળે તો એ જોવાનું ચૂકશો નહીં. Please like, share and subscribe our channel JardoshNoJalso. Thank you.